યશ પોતે નથી લીધો ભગવાને. ભગવાને ના પાડી છતાં ભીમભાઈ કોષમાંથી પેલો મુગટ લઈ આવે છે, જે અનિતિ અને નિશાસાના નાણાંમાંથી અઢારમી વખત ગયા ત્યારે કાલ્યવન દ્વારા આવેલું હતું ને એમાંથી બન્યું હતું. મુગટ પર લખાણ લખાવી દીધું કે જે કોઈ પણ માથે મૂકશે એની બુદ્ધિ ભ્રષ્ટ થશે. આવ્યા છે, અગ્રપૂજન થયું ભગવાનનું રાજસૂય યજ્ઞની સભામાં. બધાને આનંદ થયો, એક જણને આનંદ ન થયો. અને ભગવાનને જ્યારે ગાળો દેવામાં પોતાની મર્યાદા વટાવે છે, આપણને એવું છે કે કોક કોક સહન કરે ને એટલે આપણે એમ જ સમજીએ કે આને તો તમ તમારે થવા જ દો ને, જેટલું એના ઉપર થવા દેવું એટલું. પણ મર્યાદા વટી જાય પછી ભગવાન પણ રાહ નથી જોતા. કહ્યું કે હવે તારી મર્યાદા પૂરી થઈ, બસ બહુ થયું. શિરચ્છેદ થયો છે. વળી પાછો હાહાકાર થયો, જય જયકાર થયો ભગવાનના દ્વારા. દેવ, ગંધર્વ, કિન્નર, ચારણ, વૈતાલિક, કિમ પુરુષ બધા સ્તુતિ કરવા લાગ્યા. ભગવાને ગજબ પરાક્રમ કર્યું. ઓહો હો ઓહો. સભામાં બીજું બધું તો ઠીક, પણ એક દાસી દ્વારા દુર્યોધનનું માનભંગ થાય છે. જલસ્થલના ભેદને પારખી નથી શકતા. સ્થળ સમજી ચાલવા ગયા, જલમાં પડ્યા. દાસીના દ્વારા કહેણ કહેવાયું કે આંધળાનો દીકરો તો. દાસી તો કહીને જતી રહી અને બરોબર એ જ વખતે દ્રૌપદીનું ત્યાં આવવાનું થયું અને એ આ દ્રશ્ય જોઈને હસી. એને થયું કે આણે જ કહ્યું છે અને બસ એમાં મહાભારતનો જન્મ થયો. બોલો દ્વારિકા.
કી જય.
આ યાદ રાખવું, જીવનમાં ક્યારેક ક્યારેક બધું કેવી રીતે થઈ જાય છે એનો અહીંયા આપણને સંકેત કર્યો છે વાલા કુટુંબીજનો.